સુરતમાં માત્ર એકમાત્ર સ્થળ ફરવાનું સ્થળ, જે કે પરિવાર સાથે, પરિવાર તો પૂરું પરિવાર હોય કે નાના બાળકોથી યુવા યુવાનો લોકો સરથાણા ઝૂની મુલાકાત લેતા હોય. તહેવાર હોય કે અનેક તહેવારો, ત્યાં અહીંયા લાખો લોકો સરથાણા ઝૂની મુલાકાત લેતા હોય છે. જે આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે સૌ પરિવાર સાથે લોકો અહીં હરવા ફરવા આવી રહ્યા છે. નાના બાળકો હોય કે યુવાનો દ્વારા સરથાણા ઝૂની મુલાકાત લેતા હોય છે. જ્યાં આ વખતે અહીં સરથાણા ઝૂની કેટલા લોકોએ મુલાકાત લીધી છે, ત્યાં આપના સાથે આરોગ્ય અધિકારી ઉપસ્થિત છે ડૉક્ટર રાજેશ સર. જી સર, ગત વર્ષે આ વખતે કેટલા લોકોએ સરથાણા ઝૂની મુલાકાત લીધી છે?
ટોટલ જે આપણે દિવાળી વેકેશનના સમયગાળાની ગણતરી કરીએ તો ગયા વર્ષ કરતાં આ વર્ષે થોડુંક મુલાકાતીનું પ્રમાણ ઓછું રહેલું છે, કારણ કે જે વચ્ચે ત્રણ ચાર દિવસ વરસાદના વાતાવરણ હતું એના લીધે મુલાકાતીની સંખ્યા ઘટેલી છે. તેમ છતાં જે એકવીસ દિવસનો સમયગાળો છે વેકેશનનો, એ દરમિયાન સરથાણા નેચર પાર્ક ખાતે આ વર્ષે એક લાખ ને પચાસ હજાર જેટલા મુલાકાતીએ મુલાકાત લીધેલી છે અને તેઓની પ્રવેશ ટિકિટની આવક પેટે કોર્પોરેશનને ત્રેતાલીસ લાખ રૂપિયાની આવક થયેલ છે.
કહેવાય કે એટલે શરૂઆતના વરસાદના ત્રણ ચાર દિવસ રહ્યા, તેને લઈને અવર જવર લોકોને થોડી ફીકી રહી એવું?
હાજી હાજી, જે વરસાદનું વાતાવરણ રહેલું છે એના લીધે સામાન્ય જે મુલાકાતીઓની સંખ્યા આપણે વેકેશનમાં રહેતી હોય એના કરતાં થોડીક ઓછી રહેલી છે. એટલે ગયા વર્ષ કરતાં આ વર્ષે ત્રીસથી ચાલીસ હજાર જેટલા મુલાકાતીઓ ઓછા થયેલા છે.
રોજાના એવરેજ આપણે જોઈએ તો અહીંયા કેટલી એવરેજ આવશે, કેટલા લોકો રોજની મુલાકાત લેતા હોય? ખાસ કરીને વેકેશન દરમિયાન તો ઠીક છે, પણ રોજના એવરેજ છે મને.
સામાન્ય દિવસોમાં આપણે ગણતરી કરીએ તો મંગળવારથી લઈને શુક્રવાર સુધીમાં એવરેજ હજારથી પંદરસો મુલાકાતીઓ મુલાકાત લેતા હોય છે અને તે શનિવાર અને રવિવારના દિવસમાં તેની સંખ્યા પાંચેક હજાર જેટલી થતી હોય છે. અને જે વેકેશનનો સમયગાળો છે, જેમ કે દિવાળીના પાંચ છ દિવસ જે પીક વિઝિટર્સનો ટાઈમ છે, તે ટાઈમમાં દસથી વીસ હજાર ને ઘણીવાર પચીસ હજાર મુલાકાતીઓ પ્રતિ દિવસ મુલાકાત લેતા હોય છે.
કહેવાય કે હજુ તો વેકેશન હજુ થોડું બાકી છે અને કેટલાક સુરતી વાસીઓ હજુ સુરતથી પડ્યા નહીં, તે વેકેશન થોડું ફીકું પણ રહ્યું છે એવું લાગી રહ્યું છે?
નહીં, એવું તો છે નહીં, પણ જે વરસાદી વાતાવરણ છે એના લીધે થોડો મુલાકાતી ઘટે છે. અને હવે જે આ વેકેશન પૂરું થશે ત્યાર પછી જે ફેબ્રુઆરી સુધીમાં જે સ્કૂલના બાળકો છે એ ઘણી મોટી સંખ્યામાં ઝૂમાં મુલાકાતે આવતા હોય છે અને દર વર્ષે એવરેજ આપણે એકથી દોઢ લાખ સ્કૂલના મુલાકાતીઓ ઝૂની વિઝિટ કરતા હોય છે.
તો આ હતા અધિકારી, તેઓએ જણાવ્યું કે દર વર્ષના કરતે આ વખતે વરસાદ પડ્યો તેને લઈને પણ વીસેક હજાર જેટલા પબ્લિકો ઘટ્યા છે. જ્યાં ગત વર્ષે ફેબ્રુઆરી મહિનામાં આવે તેમાં જૂનું વેકેશન પડશે, તેમાં આવનાર દિવસોમાં યાત્રીઓની સંખ્યા વધે તેવી શક્યતા ધરાવવામાં આવી છે. Yuug Abhiyaan Times, ભરત બ્રહ્મભટ્ટ, સુરત.